શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સાંભળીશું ભગવાન શિવની કિરાટ અવતારની કથા. હર હર મહાદેવ. મિત્રો, તમે સાંભળશો ભગવાનની કથા ભક્તોની દ્રષ્ટિથી. રાક્ષસોથી રક્ષા કરનારા ભગવાન ભોળાનાથની કિરાટ અવતારની કથા, જે જીવનની ભૌતિક, શારીરિક તથા આધ્યાત્મિક સુખ માટે આ કથાને બહુ શાંતિથી અને ખુશ મનથી સાંભળજો. પૌરાણિક કથા અનુસાર જ્યારે પાંડવો વનવાસમાં હતા ત્યારે એક દિવસ અર્જુને નિર્ણય લીધો કે હિમાલય પર જઈને તપસ્યા કરવી જોઈએ અને દેવાધિદેવ શિવજીને પ્રસન્ન કરી વરદાનમાં અમુક અસ્ત્ર અને શસ્ત્ર પ્રાપ્ત કરવા જોઈએ. આમ વિચારીને પાંડવ પુત્ર અર્જુન હિમાલયની માળામાં વસેલા ઇન્દ્રકીલ નામના સ્થાન પર જઈ પહોંચ્યા. ત્યાં ઋષિઓના અનેક આશ્રમ હતા. વાતાવરણ બહુ શાંત અને સુરમ્ય હતું. ત્યાં જઈને અર્જુને અસ્ત્ર ધારણ કર્યા અને એક શિવલિંગ સામે એકાગ્ર થઈને શાંત ચિત્તે તપસ્યામાં બેસી ગયા. હવે ભગવાન શિવે અર્જુનની પરીક્ષા લેવા માટે કિરાટ રૂપી એટલે કે ભીલનો વેશ ધારણ કર્યો અને ઇન્દ્રકીલ નામના સ્થળ પર પહોંચી ગયા. અને આ બાજુ અર્જુન ભગવાન શિવના પંચાક્ષર મંત્રનું જાપ કરી રહ્યા હતા. આમ જ્યારે દુર્યોધનને અર્જુનની તપસ્યા વિશે જાણ થઈ તો તે દુરાત્મા, તે દુષ્ટ આત્મા દુર્યોધન તેના મિત્ર મુખમુર નામનો એક માયાવી રાક્ષસ હતો, તેને અર્જુનનો વધ કરવા માટે મોકલી દીધો. મોક્ષ સ્વભાવથી બહુ દુષ્ટ પ્રવૃત્તિનો હતો અને તેણે તેની તપસ્યાથી ઘણી બધી ભીષણ શક્તિઓ પ્રાપ્ત કરી હતી. દુર્યોધનના આગ્રહ પર એ દુષ્ટ અસુર એક વિશાળકાય સુવર એટલે કે ભૂંડ એવું સુવરનું વેશ ધારણ કર્યો અને અર્જુનની સામે પહોંચી ગયો. ત્યાંના શિખર અને વૃક્ષોને જોર જોરથી હલાવવા લાગ્યો અને ભયંકર તેના અવાજથી દસે દિશાઓમાં ભયથી ગુંજી રહી હતી, માનો કે વાતાવરણમાં એક ભૂકંપ આવ્યો હોય. આ જોઈને ભક્ત હિતકારી શંકર ભગવાન તેના અનુસંધાનથી અર્જુનની રક્ષા કરવા માટે કિરાટ ભીલનું સ્વરૂપ ધારણ કરીને પ્રગટ થયા. સુવરને એની તરફ આવતા જોઈ અને તેની મનસા સમજતા અર્જુન બાણોથી એની ઉપર વાર કરે છે. એ જ સમયે ભગવાન કરુણા સિંધી શિવજીએ પણ અર્જુનની રક્ષા કરવા માટે સુવર પર બાણ ચલાવ્યું. મહાકાળની લીલાથી બંને બાણ એ સુવરના શરીરને વીંધી ગયા. અર્જુનનું અને શિવજીનું બંનેના બાણે સુવરને વીંધી નાખ્યું અને ત્યાં જ પડીને મરી ગયું. એને મારીને અર્જુને તેના આરાધ્ય ભગવાન શિવનું ધ્યાન કર્યું અને એના બાણને લેવા માટે એ સુવર પાસે પહોંચ્યા. એટલામાં કિરાટ વેશધારી મહાદેવના ગણ, એટલે એમણે બે ભીલના સ્વરૂપ ધારણ કર્યા હતા, મહાદેવ સાથે તો એનો ગણ વંચરના રૂપમાં બાણ લેવા પહોંચ્યો અને અર્જુનને બાણ ઉઠાવવાથી રોકવા લાગ્યો. અને એ ગણ કહે છે કે આ બાણ તો મારા સ્વામીનું છે, તમારી રક્ષા કરવા માટે ચલાવ્યું હતું, પરંતુ તમે તો કેટલા નિર્લજ્જ છો અને દયાહીન છો. ઉપકાર માનવાને બદલે તેના બાણને જ ચોરીને લઈ રહ્યા છો. જો તમારે અસ્ત્રોની જરૂરત છે તો મારા સ્વામી પાસેથી માંગી શકો છો. તમે બહુ મોટા દાની છે. આવા બહુ બધા બાણ તેમની પાસે છે, તે તમને આપી શકશે. અર્જુનને આ વાત બહુ લાગી આવી, પણ શાંત સ્વભાવથી અર્જુન બોલ્યા કે આ મારું બાણ છે અને આ બાણ પર મારું નામ પણ લખેલું છે, માટે મારા બાણને હું તને નહીં લઈ જવા દઉં. મારા કુળને દાગ ન લગાવી શકું. હું ભગવાન શિવશંકરની કૃપાથી હું મારી રક્ષા કરવા માટે સમર્થ છું. જો તારા સ્વામીમાં બળ જ છે તો એ આવીને મારી સાથે યુદ્ધ કરે અને આ વાત સિદ્ધ કરે. આ સાંભળી શિવજીના દૂતે એ કતરાયેલી નજર અર્જુન પર નાખી અને ત્યાંથી ચાલ્યા ગયા. અને પછી અર્જુનની કહેલી બધી જ વાત ભગવાન શિવને વિશેષ રૂપથી નિવેદન કરીને કહે છે, જેને સાંભળીને કિરાટ વેશધારી ભગવાન શિવ તેમના ભીલ રૂપી ગણોને મહાન સેના લઈને અર્જુનની સામે યુદ્ધ કરવા આવી જાય છે. પ્રિય મિત્રો, તેમને યુદ્ધની મનસાથી આવેલા જોઈને અર્જુને ભગવાન શિવનું ધ્યાન કરીને અત્યંત ભીષણ સંગ્રામ છેડ્યું. એ ઘોર યુદ્ધમાં અર્જુને શિવજીનું ધ્યાન કર્યું, જેનાથી એને ભગવાન શિવના આશીર્વાદ સ્વરૂપ તેનું બળ ઘણું વધી ગયું. ત્યાર પછી તેણે વિરાટ વેશધારી શિવના બંને પગ પકડ્યા. ભીલનું રૂપ ધારણ કર્યું હતું શિવજીએ, તો એના બંને પગ પકડ્યા અને હવામાં ફેરવવાનું શરૂ કરી દીધું. અર્જુને ભગવાન રૂપી ભીલને બરાબર હવામાં પગ પકડીને ફેરવ્યા.
લીલા સ્વરૂપધારી લીલા કરતા ભગવાન શિવ ભક્તના હાથે પરાધીન થયા અને ખૂબ હસતા રહ્યા. ત્યાર પછી શિવજીએ તેમનું અસલ સ્વરૂપ પ્રગટ કર્યું, જેનું અર્જુન ધ્યાન કરતા હતા. કિરાટના એ સુંદર રૂપને જોઈને અર્જુન સ્તબ્ધ થઈ ગયા. તેમને બહુ શરમ આવી અને બહુ લજ્જિત થયા અને એને બહુ પછતાવો થવા લાગ્યો. તેમણે નતમસ્તક ઝુકાવીને ભગવાન શિવને પ્રણામ કર્યા અને ખિન્ન મનથી તેને પોતાને ધિક્કારવા લાગ્યા. તેને પછતાવો કરતા જોઈને ભક્ત વત્સલ ભગવાન શિવ પ્રસન્ન થયા અને બોલ્યા, હે પાર્થ, તું તો મારો પરમ ભક્ત છે. આ તો મેં તારી પરીક્ષા લેવા માટે લીલા રચી હતી. તેમણે પ્રેમપૂર્વક અર્જુનનું આલિંગન કર્યું અને બોલ્યા કે હે પાંડવ શ્રેષ્ઠ, હું તારી વીરતા અને સૌમ્યતાથી પરમ પ્રસન્ન છું. તું વરદાન માંગ. આ સાંભળીને ખુશ થયેલ અર્જુને તેના આરાધ્ય દેવ ભગવાન શિવની વેદ સંબંધ સ્તુતિ કરી અને ભગવાન શિવને ફરી વારંવાર નમન કર્યા અને પછી વર માંગવાનું ભગવાન શિવે કહ્યું તો નતમસ્તક થઈને અર્જુને પ્રણામ કર્યા અને પ્રેમપૂર્વક ગદગદ વાણીમાં કહ્યું કે હે પ્રભુ, મારા સંકટ તો તમારા દર્શન માત્રથી જ દૂર થઈ ગયા છે. હવે જે પ્રકારે મને પરાસિદ્ધિ પ્રાપ્ત થઈ શકે એવી મારા પર કૃપા કરો. પાંડવ પુત્ર અર્જુનની તેમના પ્રત્યે અનન્ય ભક્તિ જોઈને ભગવાન શિવે તેમનું પાશુપદ નામનું મહાન અસ્ત્ર પ્રદાન કર્યું. અર્જુનને એ અસ્ત્ર આપ્યું અને સમસ્ત શત્રુ પર વિજય થવાના આશીર્વાદ આપ્યા. ભગવાન શિવજીનું આ શસ્ત્રનું બ્રહ્માંડમાં કોઈ પણ અસ્ત્ર સામે તુલના ન થઈ શકે. આ એટલું જ શક્તિશાળી અસ્ત્ર હતું. આ અસ્ત્રની સંહારક ક્ષમતાનું વર્ણન તો કોઈ પણ ગ્રંથમાં નથી કરવામાં આવ્યું અને ભગવાન શિવ સિવાય આ અમોઘ અસ્ત્રને કોઈ પણ ચલાવી શકે તેમ હતું નહીં. ભગવાન શિવે અર્જુનને દીક્ષિત કરતા એ અસ્ત્રના સંધાનમાં પારંગત કર્યા. આ પ્રકારે લીલામય પરમ કૌતિક ભગવાન શંકરની કિરાટ અવતારની કથા છે. તો મિત્રો, જે સાંભળવા અથવા સંભળાવવા માત્રથી બધી જ મનોકામનાની પૂર્તિ થાય છે. મિત્રો, આજ ભગવાન શિવજીની કથાની સાથે જોડાયેલી બીજી પણ એક કથા છે, તો આપણે એ પણ આની સાથે સાંભળીશું. બધા જ સુખ આપનારી તથા દરિદ્રને પણ ધનવાન કરનારી ભગવાન શિવની દુર્લભ કથા શિવ પુરાણમાં આ કથાનું વર્ણન કરવામાં આવ્યું છે. તો શિવ પુરાણની કથા અનુસાર એકવાર એક ગામમાં રઘુ નામનો બ્રાહ્મણ રહેતો હતો.
તે બહુ જ દુરાત્મા અને મહાપાપી હતો, પણ તેની સ્ત્રી બહુ સુંદર હતી. પણ એ બ્રાહ્મણ તો કુમાર્ગ પર જ ચાલતો. તેની પત્નીનું નામ રસીલા હતું. એ સદાય ધર્મના પાલનમાં લાગી રહેતી હતી, ધર્મનું પાલન કરતી હતી. આવી રીતે કુકર્મમાં લાગેલા એ બ્રાહ્મણ સાથે રસીલાએ બહુ જ વર્ષો વીતી ગયા. તેના ધર્મના નષ્ટ થવાના ડરથી ક્યારેય એ એના ધર્મથી વિચલિત ન થઈ. પણ તેનો પતિ તો દુરાચારી હતો, માટે દુરાચારી પતિથી તે સમય જતાં પ્રભાવિત થઈ અને તેની પત્ની પતિની જેમ જ તે પણ દુરાચારી પાપી બની ગઈ. બહુ સમય વીતી ગયા પછી એ દૂષિત થઈ ગઈ. દુષ્ટ બુદ્ધિવાળો બ્રાહ્મણ સમય અનુસાર કાળચક્ર ફરતા મૃત્યુને પ્રાપ્ત થયો અને નર્કમાં ગયો. અને બહુ દિવસો સુધી એ બ્રાહ્મણે નર્કના દુઃખો ભોગવીને એક ભયંકર પિશાચ બની ગયો. બીજી તરફ એ દુરાચારી પતિના મૃત્યુ પછી રસીલા બહુ સમય સુધી તેના પુત્રો સાથે તેના ઘરમાં રહેવા લાગી. પરંતુ એક દિવસ એવું બન્યું કે એના ભાઈ બંધુ સાથે તેણે એક તીર્થયાત્રામાં જવાનું થયું. એક તીર્થ ક્ષેત્રમાં તે ચાલી એના ભાઈ બંધુઓ સાથે. તીર્થયાત્રામાં એણે તીર્થના જળમાં સ્નાન કર્યું. તેના ભાઈઓ સાથે આમ તેમ ફરવા લાગી. ત્યાં એણે એક દેવ મંદિરમાં એક બ્રાહ્મણને ભગવાન શિવની પરમ પવિત્ર પૌરાણિક કથા કહેતા જોયા. એ બ્રાહ્મણ એવું કહી રહ્યા હતા કે જે સ્ત્રીઓ પાપી છે કે જે પુરુષો પાપી છે તેને યમરાજાના દૂત બહુ પીડા, બહુ કષ્ટ આપે છે. હવે આ સાંભળીને રસીલા તો ભયથી ડરના મારે ધ્રુજવા લાગી. તેણે વિચાર કર્યો કે તેણે તેના પતિ સાથે બહુ પાપ કર્યા છે, તો તેને પણ એ પાપના દંડ ભોગવવા પડશે. ત્યાર પછી તેને ચેન ન પડ્યું. એ વિચલિત થવા લાગી અને રસીલાએ બ્રાહ્મણને વિનંતી કરી કે હે બ્રાહ્મણદેવ, મારા પર તમે કૃપા કરો અને મારો ઉદ્ધાર કરો. હું તમારા પ્રવચન સાંભળીને ડરથી ધ્રુજી રહી છું, કાંપી રહી છું અને આ સંસારથી મને વૈરાગ્ય થઈ રહ્યું છે. મેં જીવનભર દુરાચારી કરી છે. ન જાણે મારે મર્યા પછી કેવી કેવી ઘોર યાતનાઓ નરકમાં સહેવી પડશે. કોણ મારો સાથ આપશે? યમરાજાના એ ભયંકર દૂતોને હું કેવી રીતે જોઈ શકીશ? કેવી રીતે એમનો સામનો કરી શકીશ? હે પ્રભુ, તમે મારું કલ્યાણ કરો. હે બ્રાહ્મણ દેવ, મારો ઉદ્ધાર કરો. રસીલાના આ વચન સાંભળીને બ્રાહ્મણ બોલ્યા, હે દેવી, આ તો બહુ સૌભાગ્યની વાત છે કે ભગવાન શંકરની કૃપાથી શિવ પુરાણની કથાથી તમારું મન સમય પહેલાં જ સાવધાન થઈ ગયું. પછી આ તમારો પછતાવો જ પાપ કરનારા પાપીઓ માટે સૌથી મોટું પ્રાયશ્ચિત છે. સાધુ સંતોએ પણ પછતાવાને સમસ્ત પાપોનો નાશ કરનાર કહ્યું છે. પછતાવાથી પાપોની શુદ્ધિ થઈ જાય છે. જે પછતાય છે એ સમસ્ત ભયથી મુક્ત થઈ જાય છે, નિર્ભય થઈ જાય છે. માટે હે બ્રાહ્મણ પત્ની, તમે એ બધા વિષયોથી તમારા મનને દૂર કરો અને ભક્તિભાવથી ભગવાન શિવની પાવન કથા સાંભળો. આ કથાને સાંભળવાથી તમારા ચિત્તની શુદ્ધિ થશે અને તમારા જીવને મોક્ષની પ્રાપ્તિ થશે. આવું સાંભળ્યા પછી રસીલાએ શિવ પુરાણની કથા સાંભળવા માટેની ઈચ્છા વ્યક્ત કરી. ઈચ્છાથી મનમાં એ બ્રાહ્મણની સેવા કરવાનો સંકલ્પ કર્યો અને એની સાથે જ એ રહેવા લાગી. ત્યાર પછી એ શુદ્ધ બુદ્ધિવાળા બ્રાહ્મણ રસીલાને સમસ્ત શિવપુરાણની કથા સંભળાવે છે. ત્યાર પછી સમયનું ચક્ર પૂરું થયું, એનું નિર્ધારિત આયુષ્ય પૂરું થયું અને પછી ભક્તિ, જ્ઞાન, વૈરાગ્યથી યુક્ત થઈને રસીલાએ તેના શરીરને કોઈ પણ પીડા વગર છોડી દીધું. એને મરણ સમયે કોઈ દુઃખ, કોઈ પીડા ન થઈ અને એનું શરીર છોડી દીધું. જેવું શરીર ત્યાગ્યું ત્યાં તો રસીલાને લેવા માટે ભગવાન શિવનું દિવ્ય વિમાન ત્યાં આવી ગયું અને ભગવાન શંકરના ગણોએ એ દિવ્ય વિમાનમાં બેસાડીને શિવલોક લઈ ગયા. એ દિવ્ય રૂપી ધારિણી દિવ્યાંગા બની ગઈ. રસીલા દિવ્યાંગન બની ચૂકી હતી. રસીલાએ ત્યાં સાક્ષાત ભગવાન શંકરને જોયા, જેના પાંચ મુખ હતા અને બધા જ મુખમાં તેમણે ત્રણ આંખો હતી. તેના મસ્તક પર ચંદ્રમા શોભી રહ્યા હતા અને તેણે એમની જમણી બાજુ માતા પાર્વતીને બેસાડ્યા હતા. તેમનું શરીર ભસ્મથી ભરેલું હતું. એમના આખા શરીરે ભસ્મ લાગેલી હતી. શરીર પર શ્વેત વસ્ત્ર શોભા આપી રહ્યા હતા. આ પ્રકારે પરમ ઉજ્જવલ ભગવાન શિવના દર્શન કર્યા પછી તે બ્રાહ્મણ પત્ની બહુ પ્રસન્ન થઈ. તેણે મહાદેવ અને માતા પાર્વતીને પ્રણામ કર્યા અને એની આંખોમાંથી આંસુઓની ધારા વહેવા લાગી. માતા પાર્વતી અને ભગવાન શિવે કરુણાથી રસીલાને તેની પાસે બોલાવી તેની સામે જોયું અને માતા પાર્વતીએ રસીલાને પ્રેમપૂર્વક તેની સખી બનાવી લીધી અને રસીલા શિવલોકમાં રહેવા લાગી. તો મિત્રો, તમને આ કથા કેવી લાગી તે અવશ્ય જણાવજો અને ભગવાન શિવજીની કૃપા મેળવવા માટે કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો અને મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ મિત્રો.